નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતો માટે gujarat સરકારનો મોટો નિર્ણય, ફટાફટ જાણી લેજો આજના સૌથી અગત્યના સમાચાર. ગરમી, આંધી, તોફાન, અંબાલાલની મોટી આગાહી, ગામડાઓ માટે મોટી ખુશખબર, ફટાફટ જાણી લેજો. તો ફાસ્ટેગને લઈને મોટો ફેરફાર થઈ ગયો છે. વાહન ચાલકો જાણી લેજો આજના મોટા સમાચાર. તાર ફેન્સિંગ યોજના સૌથી મોટી જાહેરાત. જન્મ મરણના દાખલામાં નવો ફેરફાર, મોટો ફેરફાર. તો મહિલાઓને 12,000 રૂપિયા મળશે, મોટી જાહેરાત. એટીએમમાંથી પૈસા ઉપાડશો તો હવે ચાર્જ વધુ લાગશે, જાણી લેજો. 500 રૂપિયાની નોટ, મોટા સમાચાર. સહારા બેંક પૈસા મળવાના શરૂ થઈ ગયા. અમિત શાહની મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું કે અંબાલાલ પટેલે ગરમી, આંધી, તોફાનને લઈને મોટી આગાહી કરી છે. હવામાન પલટાવાને લઈને આગાહી કરી નાખી છે. બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે gujaratના નાગરિકોને મોટી ચેતવણી આપી છે. તેમણે આગાહી કરતા કીધું છે કે આ દિવસોમાં સવારે હિમાયળું હવામાન રહેશે, તો 11 ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. 11 તારીખ અને 12 તારીખ ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાની છે, જેને કારણે સવારે ઠંડી પડશે. 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા જોવા મળી છે અને 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી ડબલ વાતાવરણનું હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. 23 ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ પર કરવામાં આવ્યા છે. તો અંબાલાલ પટેલની આ મોટી આગાહી હતી. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર. ખેડૂત ભાઈઓ માટે આ સારા સમાચાર કહી શકાય. કાંટાળા તારની વાડ બનાવવા માટે સરકાર તરફથી સહાયની યોજના જાહેર કરી નાખી છે, જેમાં મિત્રો ઓછામાં ઓછા 2 હેક્ટર જમીન જે ખેડૂત મિત્રો પાસે છે એવા kheduto ne sahay મળવા પાત્ર રહેવાની છે. એવા ખેડૂત મિત્રો અત્યારે અરજી કરવાની શરૂ થઈ ગઈ છે. અરજી ક્યારથી કરવાની છે? તો 12 ફેબ્રુઆરી 2025થી લઈને 18 તારીખ સુધી તમે અરજી કરી શકશો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરવાની રહેશે. આ યોજનાની અંદર દરેક રનિંગ મીટર દીઠ 200 રૂપિયા અથવા તો વધારે વધારે ખર્ચના 50% સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો 18 ફેબ્રુઆરી સુધી અરજી કરવાની શરૂ છે. 12 તારીખથી શરૂ થઈ ગઈ છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર છે. આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ પણ મિત્રોને જણાવી દઈએ. તો ઓનલાઈન અરજીની સહી થયેલ નકલ અથવા તો સંયુક્ત ખાતેદાર હોય તો બાહેંધરી પત્રક તમારે રજૂ કરવાનો રહેશે. 7/12નો દાખલો, 8ની નકલ અથવા તો વન અધિકારીના પત્રની નકલ આપવાની છે, ડીમાર્કેશન દર્શાવતો નકશો જે ફેન્સિંગ માટે પસંદ કરેલ સર્વે નંબરનો હોવો જોઈએ, બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેકની નકલ, આધાર કાર્ડની નકલ, કબૂલાતનામું, સ્વઘોષણા પત્રક, આ તમામ વસ્તુ ડોક્યુમેન્ટ તમારે દેવાના રહેશે. તો તાર ફેન્સિંગ યોજના શરૂ થઈ ગઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે બીજો મોટો નિર્ણય, સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે ગુજરાતમાં ખેડૂતોને હવે કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય જાહેર કરી નાખવામાં આવ્યો છે. હવે gujarat સરકાર દ્વારા ખેડૂતો માટેની 5 યોજનાઓની સહાય જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં જમા કરવામાં આવશે. અત્યાર સુધી 5 યોજનાની અંદર જે સહાય હતી એ રાષ્ટ્રીયકૃત બેંકોમાં આપવામાં આવતી હતી, પરંતુ આ 5 યોજનાની સહાય જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર આપવામાં આવશે. કઈ 5 યોજનાઓ છે તમામ ખેડૂતો જાણી લેજો. આ 5 યોજનામાં પહેલી યોજના છે વરહ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલના બાંધકામ કરવું હોય તો એ માટેની યોજના, પરિવહન ખર્ચ માટે સહાય જોતી હોય તો એ સહાય યોજના. આમ ટોટલ 5 યોજનાની સહાય જે તમને સહાય મળશે એ હવે સહકારી બેંકની અંદર આપવામાં આવશે. આ ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, આ તરફ ફાસ્ટેગને લઈને ફરીવાર એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ વાહન ચાલકો સાવધાન, આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. નવા ફાસ્ટેગ નિયમો 17 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવી જશે. એનપીસીઆઈ દ્વારા 28 જાન્યુઆરી 2025ના રોજ એક નવો નિયમ જાહેર કર્યો હતો. આ નિયમ 17 ફેબ્રુઆરીથી લાગુ થવાનો છે. 17 ફેબ્રુઆરી 2025થી હવે જો ટોલ પ્લાઝા ઉપર ટેગ વાંચતા પહેલાં 60 મિનિટથી વધુ સમય માટે તમારો ટેગ બ્લેકલિસ્ટ થયેલો હશે, એટલે તમે રિચાર્જ કરાવ્યું નથી, ટોલ નાકે પહોંચો છો એના 60 મિનિટ અગાઉનું તમારા ખાતામાં રિચાર્જ નથી, અથવા તો તમારા ટેગ વાંચ્યા પછી 10 મિનિટ સુધી તમે રિચાર્જ કરાવતા નથી, તો એવા કિસ્સામાં તમારી પાસેથી ડબલ ચાર્જ વસૂલવામાં આવશે. તો આ સૌથી અગત્યના ફાસ્ટેગને લઈને નવા ફેરફાર છે. ફરીવાર તમને સમજાવી દઉં, જો તમે ટોલ નાકે પહોંચો છો એના 60 મિનિટ અગાઉ તમારા ખાતામાં પૈસા નથી અને તમે ટોલ નાકે પહોંચ્યા પછી 10 મિનિટ પછી પણ તમે બેલેન્સ પુરાવતા નથી, તો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર છે. ટોલ નાકે તમે પહોંચી જાઓ છો એટલે ડબલ પૈસા તો લેશે જ, પણ 10 મિનિટ પછી પણ તમે બેલેન્સ નથી પુરાવતા તો તમને એ પૈસા રિફંડ મળવાના નથી. આ અગત્યના સમાચાર છે. ફાસ્ટેગને લઈને આ નવો ફેરફાર જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો સૌથી અગત્યના ફાસ્ટેગને લઈને ફેરફાર હતો. તો આ તરફ જન્મ મરણના દાખલામાં પણ એક નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને હવે જન્મ અને મરણના નોંધણી પરિપત્ર ગુજરાતની અંદર આ મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે ગુજરાતમાં જન્મ તારીખનો દાખલો હોય કે પછી મરણ તારીખનો દાખલો, અટક હવે અંતમાં જ લખવામાં આવશે. કોઈ પણ નાગરિક હોય, અટક હવે અંતમાં જ લખવામાં આવશે. આ સૌથી અગત્યના સમાચાર છે. સમગ્ર gujarat રાજ્યમાં આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો એક સરખી પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને આ નવો નિયમ લાગુ કર્યો છે. આ નિયમ મુજબ જો તમારા બાળકનું નામ લખવાનું હોય તો પહેલાં તમારા બાળકનું નામ લખાશે, પછી એના પિતાનું નામ લખાય અને છેલ્લે અટક જ લખાશે. આ સૌથી અગત્યના સમાચાર. નવો ફેરફાર જન્મ દાખલા અને મરણ દાખલામાં કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ગુજરાતનું બજેટ જાહેર થવાનું છે. 20 ફેબ્રુઆરીના રોજ gujarat સરકારનું બજેટ રજૂ થવાનું છે. લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. gujarat વિધાનસભાનું બજેટ સત્ર તો 12 ફેબ્રુઆરીથી શરૂ થશે અને જે આપણું મેન બજેટ છે 20 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવશે. તો 19 ફેબ્રુઆરીએ બપોરે 12 કલાકે સત્રની શરૂઆત થશે. 20 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ આપણા ગુજરાતનું બજેટ રજૂ કરવાનું છે. સૌથી મોટા અગત્યના સમાચાર, બજેટમાં આ વખતે મોટી મોટી જાહેરાતો થાય એવી શક્યતા જોવા મળી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એટીએમની અંદર પણ હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડશો તો હવે તમારે વધુ ચાર્જ દેવો પડશે. સૌથી અગત્યના સૌથી મોટા ફેરફાર 1 ફેબ્રુઆરી 2025થી લાગુ કરી નાખવામાં આવ્યો છે. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો 3 વખત તો તમારી પાસે મફતમાં કોઈ પણ ચાર્જ વિના તમે પૈસા ઉપાડી શકશો, પરંતુ 3થી વધુ વાર હવે તમે જો પૈસા ઉપાડશો તો જે ચાર્જ પહેલાં લેવામાં આવતો હતો એની અંદર હવે વધારો કરી નાખવામાં આવ્યો છે. કેટલો વધારો થઈ ગયો છે દરેક મિત્રોને જણાવી દઉં કે અગાઉ તમે એક મહિનામાં 3થી વધુ વખત ટ્રાન્ઝેક્શન કરવા જાઓ છો, પૈસા ઉપાડવા જાઓ છો તો તમારી પાસેથી 20 રૂપિયા લેવામાં આવતા હતા, પરંતુ હવે આ ચાર્જ વધારીને 25 રૂપિયાનો કરી નાખવામાં આવ્યો છે. હવે તમારી પાસેથી 25 રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે. અન્ય બીજી કોઈ પણ બેંકના એટીએમમાંથી લેવા જાઓ છો તો ત્યાં તમારે 30 રૂપિયાનો ચાર્જ વસૂલવાનો રહેશે. તો એસબીઆઈનું એટીએમ કાર્ડ હોય ને એસબીઆઈના એટીએમની અંદર જ જાઓ તો 25 રૂપિયા અને કોઈ બીજા એટીએમમાં જાઓ છો તો 30 રૂપિયા દેવાના રહેશે. આ નવો ફેરફાર એટીએમને લઈને કરવામાં આવ્યો છે, ચાર્જ વધારી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, ગામડાઓ માટે મોટી ખુશખબર. દરેક ગામડાઓ માટે આ સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર રહેવાના છે અને ખાસ પોતાના તાલુકાથી દૂર હોય એવા ગામડાઓ માટે આ સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. કારણ કે મિત્રો, ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી નાખી છે કે હવે 67 પ્રકારના પ્રમાણપત્રો દરેક ગામડાના લોકો પોતાની ગ્રામ પંચાયતમાંથી જ મેળવી શકશે. જી હા મિત્રો, હવે મોટા મોટા પ્રમાણપત્રો, આવકનો દાખલો હોય, જાતિનો દાખલો હોય કે પછી ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, હવે તમે ગામડાની અંદરથી જ તમારા કોઈ પણ વિલેજ ઓપરેટર હોય, ગ્રામ પંચાયત હોય, એમાંથી જ હવે તમને મળશે. તમારે મામલદાર કચેરી, તાલુકા વિભાગે, તાલુકા લેવલે જવાની કોઈ જરૂર પડવાની નથી. આ સૌથી મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. 67 પ્રકારના પ્રમાણપત્રો હવે તમે ગામડામાંથી જ મેળવી શકશો અને માત્ર 20 રૂપિયા ચૂકવીને મેળવી શકશો. તો સૌથી અગત્યના, સૌથી મોટા ગામડાઓ માટે મોટી ખુશખબર છે. ત્યાર પછી મિત્રો, આ તરફ મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળવાની છે. કઈ મહિલાઓને મળશે? તો જે સગર્ભા માતા છે, ધાત્રી માતાઓ છે, એમના માટે નમોશ્રી યોજના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી હતી. આપણા gujarat ભૂપેન્દ્ર સરકાર દ્વારા જે જાહેરાત કરી હતી, જે મુજબ 6,000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ એને વધારીને હવે 12,000 રૂપિયા કરી નાખવામાં આવ્યા છે. તો નમોશ્રી યોજના હેઠળ સગર્ભા ધાત્રી માતાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. કઈ કઈ મહિલાઓ આમાં અરજી કરી શકશે? તો એસસી વર્ગની તમામ મહિલા, એસટી વર્ગની તમામ મહિલા, એનએફએસએ યોજના હેઠળ તમે રાશન લેતા હોય, રાશન કાર્ડ હોય તે તમામ મહિલા, પીએમ જેવા અંતર્ગત આવતી હોય એ તમામ મહિલા આ યોજનામાં ફોર્મ ભરી શકશે. તો તમામ મહિલાઓ માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, સહારા બેંકમાં જે લોકોના પૈસા સલવાયેલા છે એમના માટે અમિત શાહ દ્વારા ફરીવાર મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. અમિત શાહ લોકસભામાં હતા ત્યારે સહારાને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યા. એના જવાબમાં અમિત શાહે જણાવી દીધું છે કે 28 જાન્યુઆરી 2025 સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના 11,61,000 થાપણદારોને પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. જેમના 10,000 રૂપિયા સુધી પૈસા હતા એવા તમામ થાપણદારોને પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. હવે એવી મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે જેમના 5 લાખ રૂપિયા સુધીના પૈસા સલવાયેલા છે એવા લોકોના પૈસા રિફંડ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેઓ તેમના રિફંડ માટે હવેથી અરજી કરી શકશે. તો 5 લાખ રૂપિયા સુધીના જેમને પૈસા બાકી હોય એવા લોકો હવે અરજી કરી શકશે. મોટા સમાચાર છે. 5 લાખ રૂપિયાથી વધુની રકમ જેને બાકી છે એમના માટે અત્યારે અરજી શરૂ થઈ નથી. એમના અરજીની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. અમિત શાહ દ્વારા સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે તમે ઘરે બેઠા પોલીસમાં એફઆઈઆર કરી નાખશો, ફરિયાદ કરી શકશો, પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર પડવાની નથી. આ માટે સરકાર દ્વારા એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી, જેનું નામ છે સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન, જે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરીને તમે એફઆઈઆર કરી શકશો. પહેલાં આવી સુવિધા નહોતી. પહેલાં ખાલી વાહન ચોરી થઈ જાય અથવા તો મોબાઈલ ચોરી થઈ જાય એની જ તમે ફરિયાદ કરી શકતા હતા. પરંતુ હવે જાહેરાત કરી નાખી છે કે ચોરી થઈ જાય, લૂંટ થઈ જાય, હુમલો, સાયબર ક્રાઇમ, હુમલો, ધાક ધમકી, દુરુપયોગ, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા, કોઈ પણ વસ્તુની ફરિયાદ કરવી હોય, એફઆઈઆર લખાવી હોય તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા હવે તમે ઘરે બેઠા લખી શકશો. પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની હવે જરૂર પડવાની નથી. તો સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. મોટા સમાચાર. તો આ તરફ 500 રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર આવી ગયા છે. માર્કેટમાં 500 રૂપિયાની નકલી નોટ ખૂબ વેચાઈ રહી છે. ખૂબ મોટું કૌભાંડ આવ્યું છે, જેને કારણે આરબીઆઈ દ્વારા નકલી અને અસલી નોટની ઓળખ માટે એક માર્ગદર્શન આપ્યું છે, જેમાં અસલી નોટ કોને કહેવાય એને લઈને આરબીઆઈ માર્ગદર્શન આપ્યું છે કે 500 રૂપિયાની અસલી નોટની સાઇઝ 66 ગુણ્યા 150 એમએમની હોય છે અને એમાં જે 500 રૂપિયા લખેલું હોય એ દેવનાગીરી લિપિમાં જ હંમેશા લખેલું હશે. નોટને તમે વાળશો કે હલાવશો તો લીલા રંગની પટ્ટી, પછી બ્લુ રંગની પટ્ટી, એવી રીતના ઘડીક ઘડીક કલર બદલાતો દેખાશે. અને જે જમણી બાજુ લીલા કલરનો જે 500 રૂપિયાનું ચિહ્ન હોય એ ઘડીક બ્લુ રંગ, ઘડીક લીલા કલરનું, એવી રીતના જો બદલાતા કલરમાં દેખાય તો જ નોટને તમારે સાચી માનવી. તો આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત, માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સૌથી અગત્યના સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર ખૂબ ફાયદાકારક, ખૂબ ઉપયોગી લાગ્યા હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.